ભારતના અનેક રાજ્યોમાં ભારે વરસાદની સ્થિતિ વચ્ચે ગુજરાત અને રાજસ્થાનમાં પણ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ગુજરાતના અનેક જિલ્લાઓમાં મેઘમહેર થઈ હતી. આ દરમિયાન રાજસ્થાનથી એક ભયાનક વીડિયો સામે આવ્યો છે. અહીં પર્વતીય વિસ્તારોમાં આવેલા પ્રસિદ્ધ સુંધા માતાના મંદિરે આભ ફાટ્યા જેવી સ્થિતિ સર્જાઈ હતી અને જેના લીધે જાણે કોઈ મોટો ધોધ વહેતો હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. પર્વત પરથી વહેતા ધોધમાં પાંચ પ્રવાસીઓ વહી જતા તંત્રની ચિંતા વધી ગઈ હતી. માતાના દર્શને આવેલી ડુંગરપુરની એક મહિલાનું મોત નીપજ્યું હતું, જ્યારે ત્રણ પર્યટકોને પોલીસે આજુબાજુના લોકોની મદદથી બહાર કાઢ્યા હતા, જ્યારે અન્ય એક વ્યક્તિની હજુ પણ શોધખોળ ચાલુ છે. શનિવારે મોટી સંખ્યામાં અહીં શ્રદ્ધાળુઓ ઉમટ્યા હતા. જસવંતપુરાના એસડીએમએ જણાવ્યું કે મંદિરના પગથિયા પર ધોધની જેમ આવતા પાણીની તેજ વહેણને કારણે પાંચ પર્યટક વહી ગયા હતા, જેમાં ત્રણને તો તંત્રના લોકોએ બચાવી લીધા, પણ એક મહિલાને બચાવી શકાઈ ન હતી. જોકે હજુ સુધી એકની શોધખોળ ચાલી રહી છે. વાણીના વહેણમાં તણાઈ ગયા બાદ બચાવી લેવાયેલા લોકોને હોસ્પિટલ ખસેડાયા હતા, જ્યારે મૃતકની ઓળખ ડુંગરપુરની વતની તરીકે થઈ હતી. ત્રણ પર્યટકોને પોલીસે આજુબાજુના લોકોની મદદથી બહાર કાઢ્યા હતા, જ્યારે અન્ય એક વ્યક્તિની હજુ પણ શોધખોળ ચાલુ છે. શનિવારે અહીંયા મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટ્યા હતા.